જય મહા મોમાય. હવે આપણે આગળ નીકળીએ છીએ, જોઈએ હવે કેટલા સુધી પહોંચીએ છીએ. હવે આવશે હમણાં દરિયા કિનારો, ત્યાં સુધી હવે જોઈ લો, પછી તો વળી દરિયા કિનારાના ફોટા આવશે. વાહ વિશાલભાઈ વાહ, શું કેવો કે મજા આવે ને ગાડી આગળ તે થાકી નથી રહ્યા ને?
મેં ફ્રી કરી નાખી હતી, પછી ખબર પડી કે આ તો ડુંગરો હોય.
કોની કહો વિનોદની ગોળે ન કરજો.
ડાયરેક્ટ દરિયામાં જાવ.
ઓય દરિયામાં જાશું ભાઈ.
આપણે કાંઠે જવાનું હોય.
ઓય અમારા છોરા નાનકડા આયા હજી. મસ્તીનો દરિયા કિનારો છે. ઉડુપીથી પહેલાં ચાલીસ પચાસ કિલોમીટર આવે જ છે દરિયા કિનારો, રસ્તા ઉપર જ છે. આ રોડનું લોકેશન. ક્યારે બી આવો તો રાતના હોય તો નહીં દેખાય, પણ દિવસના ભાઈ આ દરિયાની મુલાકાત લઈ લેજો, મસ્ત છે જોવાલાયક. કેટલી ગાડી બાડી બધું છે ભાઈ. તો આપણે દરિયા કિનારે જોવા જઈએ છીએ વિશાલભાઈને. હા, કેવા મોજા ઉછળે છે. આ મસ્તીનો દરિયા કિનારો છે તો ભાઈ, આવી ટાઈપના મોજા આવે છે. હા હા, આયો આયો, મસ્તીનો દરિયાનો નજારો છે. આમાંથી પાણા ખડકેલા છે, આપણે હાલવા ચાલવા માટે કાંઈ વાંધો ના આવે. આવી રીતના દરિયાનો નજારો આવે છે મસ્તીનો. વિશાલભાઈને ઊભા છીએ જોવા. હા વાડે વિશાલભાઈ વાહ, મોજ આવે છે ને? હા હા હા, કેવા મોજા સરસ આવે છે ભાઈ. ભાઈ હા, આયો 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 આયો. અહીંયા જોવાની બહુ મજા આવે, કેવા મોજા ઉછળે છે. હા હા હા, આ દરિયા દેવ વાહ, દરિયાની મોજ. એ આવે છે મોજો ભાઈ. એ હા હા, હાઈ સ્પીડમાં આવ્યો. હા તો ભાઈ હવે આપણે નીકળીએ છીએ. પાછળ છે દરિયા કિનારો ને આ આમે પડી છે ગાડી. હવે અડધી પોણી કલાક થઈ ગઈ એટલે આપણે નીકળવાની તૈયારી છે. આ આમે પડી છે આપણી ગાડી. આ છે દરિયા કિનારો ભાઈ. તો દરિયા કિનારાને કહીએ બાય બાય. હવે આગળ હવે નીકળીએ.
નાખી દેવાનું, બાકી એમને સંભાળી લેવાનું.
એ દરિયા કિનારા હવે મૂકી દઈએ છીએ.
ભાઈ, તો આપણે ઉડપી પહોંચી આવ્યા છીએ. હવે બનાવીએ જમવાનું. ગાડી રાખી છે રોડ ઉપર સાઈડમાં, એટલે ટ્રાફિક ચાલુ છે, એટલે આપણે એમ કે પછી થોડીક વાર રહીને પછી નીકળશું જમી કરીને. વિશાલભાઈ, ભૂખ લાગી છે?
ઓ હવે તો ભૂખ લાગે.
શું લાગે માણસોને બધી ભૂખ લાગે?
આ હા, ભૂખ તો લાગે ભાઈ.
છીએ મરચા, ડુંગળી, ટમેટા, લસણ, મરી, મસાલા બધું કમ્પ્લીટ થઈ. મિરચી મસાલા પાવડર, ધનિયા, ધાણા ને આ તેલની ગેવરી તૈયાર થઈ ગઈ છે. હવે જો કે કેવી રીતના ખારી ભાત બને છે, આગળ આગળ જોતા જાઓ. જામનગરી ખારી ભાત. દાણા નાખીને આપણે વઘારેલ દાણા નાખીને આપણે ટેસ્ટ અલગ આવે એટલે બનાવીએ ખારી ભાત. થોડાક રાખજો ખાવા, એ ખાવા ખાપશે. આપણે ચોખા બોખા કમ્પ્લીટ કરી લીધા છે. ચોખા કેવરી થઈ ગઈ તૈયાર. ભાઈ, પસંદ આવે તો કહેજો ખારી ભાત.
હવે આ પાણી ગરમ થઈ જાય ને ભાઈ, પછી એમાં આપણે નાખી દઈશું આ બે ગ્લાસ કાઢ્યા છે ચોખા, અને આ બે દાણા રાખ્યા છે ચોખા બને ત્યાં સુધી બેઠા બેઠા ખાઈ જાય, અને ખાઈને ચોખા પછી કેવા ખાય, બરોબર ને?
ક્યાં ભાગશો?
ક્યાં જાઉં ક્યાં બીજું હું થાય.
ભાઈ, આપણી ચાવલ થઈ ગયા તૈયાર. કચ્છી કયો કે જામનગરી કયો કે ખપે મોરબીના કયો ખપે કર્ણાટકના કયો ને આંધ્રાના કયો, આપણી ના જ નથી.
મોરબીને રાખો ને વચારે માળિયા માળી. ભાઈ હવે એને આપણે આવા ચોખા નેપાળમાં બનાવીને ખાવા હે, કેદી ભેગું થાય.
ને નેપાળનો કોઈના પાસે ઓર્ડર હોય તો જાણ કરજો. કા
હો
ચોખા બને છે મસ્તીના. ઓ કોઈને લગન લગ્ન પ્રસંગમાં ઓર્ડર હોય તો અમને કહેજો.
હા હા,
કા વિશાલભાઈ, ખટારો લઈને આવશું? કા ઓય ખર્ચો પોસાય તો કહેજો.
ખર્ચો પોહાય તો જ કેજો.
ભાઈ, તો આપણે કર્ણાટકની બોર્ડર પાર કરી ગયા છીએ. હવે આવશે કેરલાની બોર્ડર, ને પહેલાં ટોલ નાકું આવે છે, પછી કેરલાની બોર્ડર આવશે. આગળ એ ગાડી પડી છે, કેરલાની બોર્ડર છે. ભાઈ, તો આપણે રાત્રે કેરલામાં કરી આવ્યા હતા. જોઈએ બધે આવી ટાઈપના રસ્તો છે, ટ્રાફિક થાય છે જામ. હજી આપણે ત્રણસો કિલોમીટર કે આપણે રાતે ઉપાડી હતી ત્યારે પાંચસો કિલોમીટર હતા, અત્યારે ત્રણસો કિલોમીટર છે હજી. આખી રાત રસ્તો આવો ને આવો આવ્યો છે. હવે સવારના આવી રીતના વ્યૂ આવે છે મસ્તીના, સોપારી, નારિયેળીના ઝાડ ને હોય. રસ્તો આવ્યો થોડોક મોટો, આવે કેટલા સુધી છે ને શું છે કાંઈ ખબર નથી. સિક્સ લાઈન છે, પણ હવે આગળ કેટલો છે જો કેવો વ્યૂ મસ્તીનો આવે, બ્યુટીફુલ. ભાઈ જો નદીનો વ્યૂ, આ નારિયેળી.
મસ્તીનો રોડ છે ભાઈ. આપણે કલાક દોઢ કલાક થયો ચા ની રાહ જોતા હતા, હવે ચા મળી ખરી નહીં વિશાલભાઈ?
ગામ આવ્યું અહીંયા મહિલે ખરી ભાઈ છેલ્લે.
દેખાણી કરો એક ધાબો.
સક્સેસફુલ ચાનું મિશન.
ભાઈ, આવી રીતના ચાનો ઢાબો છે. બધું દૂધ ને અલગ અલગ હોય, પાણી અલગ નાખશે, દૂધ અલગ છે બધું. આ દુકાન છે, શોપ. ભાઈ, આગળ આવી રીતના રસ્તો ચાલુ થયો છે. જોઈએ આગળ કેટલો સારો છે ને કેટલો ખરાબ છે. ભાઈ, કોઈને ઉપાડીને નારિયેલ જોતા જ કહેજો હો, આપણે ગાડી લોડ કરી આવશો. કોક હોય તો પેલો ગૂગલ પે માં નાખી દે પૈસા પેમેન્ટ. આજે આપણે ઉપાડીની કે નારિયેળીની ગાડી જે જોઈતી આપણે લોડ કરી આવશો. ભાઈ, આ બાજુ કેરલામાં આવી રીતના ટ્રાફિક હોય છે, રસ્તો છે, કામ ચાલુ છે ને આપણી પાસે ટોલ નાકો લઈ લીધો ને રસ્તો આવો પછી ખરાબ આવી ગયો. હવે આખો દિવસ આવી ટ્રાફિકમાં આકલું એના કરતાં ક્યાંક રાખી દેવી. હવે ટ્રાફિકમાં હેરાન થઈ જાય હો, બહુ ટ્રાફિક છે. એક તો રસ્તો ખરાબ છે, ટ્રાફિક બધું ભેગું થાય છે ભાઈ.
આગળ વધતા વધતા ભાઈ રસ્તો મળી ગયો તો હાથ પડી ગઈ, પછી બકાલું લઈ લીધું અને મસ્ત ભાત વઘારી નાખ્યા. ભાત વઘારી અને ખાઈ પીને કારણ કે
તો ભાઈ, આપણે અહીંયા ગાડી ઊભી રાખી દીધી. આગળ છે ટ્રાફિક. અહીંયા બાજુમાં પેટ્રોલ પંપ છે, ત્યાં નાળિયેલી આ સોપારીના ઝાડ બહુ છે. બાજુમાં રેલવે ફાટક છે, રેલવે ટ્રેનના પાટા છે. કરીએ આરામ. ટ્રાફિકમાં શું ગાડી હલાવવાની બહુ તકલીફ થાય છે ભાઈ. તો જો ઈટાજી જાય છે, અત્યારે અહીંયા કામ કરતા હતા. હવે કેવો કેરલાનો વિવો. હા હા, આપણા બાજુ આવો જોઈએ સોપારી, નાળિયેલી.
જમવાનું બનાવી નાખીએ ભાઈ, ટમેટા ડુંગળીનું શાક, વઘાર મારવાનું કામકાજ ચાલુ છે હો.
વઘાર માર નાખીએ,
વઘાર મારી નાખીએ, વઘાર મારી નાખો,
વઘાર વઘાર
વઘાર ભૂરા વઘાર,
શું વઘારી?
જે હાથમાં આવે એ બધું વઘાર.
હાથમાં થાળી ને ચમચું છે.
લાઈક આવે.
ભાઈ, આપણે જમવાનું થઈ ગયું છે. સેવ ટમેટાનું શાક, સેવ ડુંગળીનું શાક ને પરોઠા. હાલો જમી લઈએ. આ છાશ. આપણે હોઈ રહ્યા હતા ને વાગે છે સાડા સાત. હમણાં ઉઠ્યા છીએ બપોરના જમીને. હવે નીકળશું આગળ. વરસાદનો માહોલ થઈ ગયો છે, વરસાદ થાય, વીજળીને થાય.
આપણે અહીંયા શરબત પીવા આવ્યા છીએ, પણ આનામાં તમે વાંચો શું લખેલ છે, શરબતનું શું લખેલ છે, વાંચીને કોમેન્ટ કરજો.
લીંબુ લીંબુ સોડા.
હા,
രണ്ട് നാരങ്ങ.
ટાઈપનો કેરલાનો નજારો છે. જો તમે ભાઈ, કેરલા કેરલા આપણે પહેલી ફેરા જ આવ્યા છીએ ભાઈ. તો આવી રીતના રોડ રસ્તા છે, શું કરીએ? હજી લગભગ કેટલા આપણે બે કલાકથી ચાલીસ કિલોમીટર કાપ્યા છે, નહીં વિશાલભાઈ?
હા
કોઈ ગાડી સાઈડ ના કાપી કે આપણી. આપણે થાકી રહ્યા અહીંયા, લગભગ ત્રણ કલાકમાં આપણે ચાલીસ કિલોમીટર કાપ્યા, નહીં વિશાલભાઈ?
હા, ત્રણ કલાકમાં ચાલીસ કિલોમીટર. ઓ ભાઈ,
હા, ને આપણે આ લોકેશન થોડોક હેરાન કરી નાખ્યો.
ગૂગલ વાળા માસી ગામમાં જવા દીધું.
<laughs> ગામમાં જવા દીધો, ચા પાણી પીને નીકળીએ. કેમ છે વિશાલભાઈ, મજા આવે ને?
મજા આ હાલત તો જો ભાઈ, આ ક્યાંય નથી કઈ ઠેકાણા, ગરમી ભાઈ, ઓહો,
<laughs> નથી હોટલું.
નથી હોટલો, નથી ક્યાંય ચા જડતી, નથી કોઈ ભાષા સમજતું, અને જ્યાં જોઈ ત્યાં ઘાટ ઘાટ નીકળ્યા.
<laughs> હા, ભાષા કેવી? એલવેલા વેલવેલા.
માયા માથે જતા ગૂગલ વાળા માસી ક્યાંક ગામમાં જવા દે કે અહીંથી હોવ ભીખાભાઈ ખેતરમાં પાણી વયા જાવ, હવે આ તમારો ખટારો નીકળે, લાંબા થઈ ગયા.
<laughs> હા.
હાલો ચા પીવી તો ભાઈ.